જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું છોટાઉદેપુર જિલ્લામાં ફરી એકવાર નશાના કારોબારનો પર્દાફાશ થયો છે તેની. જી હા, વધુ એકવાર છોટાઉદેપુર જિલ્લામાંથી વનસ્પતિજન્ય લીલા ગાંજાનું વાવેતર ઝડપાયું છે. જિલ્લા પોલીસના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા વનસ્પતિજન્ય લીલા ગાંજાના છોડ સાથે વાવેતર કરનાર શખ્સને ઝડપી પાડી અને એનડીપીએસની કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. વિગતે વાત કરીએ તો નશાકારક દ્રવ્યો સંબંધિત ગુનાઓ ડામવા ચલાવાઈ રહેલ ઝુંબેશના ભાગરૂપે જિલ્લામાં નશાના કારોબાર અને નશીલા દ્રવ્યો પદાર્થોનું વાવેતર અને ઉત્પાદન વિશે માહિતી મેળવવા પોતાના અંગત ખાનગી બાતમીદારોને પોલીસે સક્રિય કરતા છોટાઉદેપુર જિલ્લા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પીએસઆઈ વીએન તડવીને મળેલ બાતમી આધારે એસઓજી પોલીસ NDPS રેડ માટે જરૂરી તમામ તૈયારીઓ સાથે છોટાઉદેપુર પોલીસ મથક વિસ્તારના ઝેર ગામના ગમાણ ફળિયા વિસ્તારમાં રહેતા જોરિયાભાઈ મથુરભાઈ રાઠવાના ઘરે પહોંચી હતી અને જોરિયા રાઠવાને સાથે રાખી તેના ઘરની પાછળના ભાગે આવેલ ખેતરમાં જ્યાં તેણે તુવેરનું વાવેતર કર્યું હતું અને આ તુવેરના વાવેતરની સાથે વચ્ચે વચ્ચે વનસ્પતિજન્ય લીલા ગાંજાના છોડનું પણ વાવેતર કરેલ હોવાનું જણાઈ આવ્યું હતું. પોલીસે ખેતરમાં વાવેતર કરાયેલ વનસ્પતિજન્ય લીલા ગાંજાના તમામ છોડ ઉખેડી લીધા હતા, જેની ગણતરી કરતા સોળ છોડ હોવાનું અને આ તમામ સોળ છોડનું વજન એકતાલીસ કિલોને પાંચસો ગ્રામ હોવાનું જણાઈ આવ્યું હતું. પોલીસે પોતાના ઘરના પાછળના વાડાના ભાગે આવેલ ખેતરમાં વનસ્પતિજન્ય લીલા ગાંજાનું વાવેતર કરનાર જોરિયા રાઠવાની એકતાલીસ પોઈન્ટ પાંચસો કિલોગ્રામ ગાંજાના જથ્થા સાથે અટકાયત કરી છે. પોલીસે કુલ રૂપિયા ચાર લાખ પંદર હજારનો મુદ્દામાલ જપ્ત કરી NDPS એટલે કે નાર્કોટિક્સ ડ્રગ્સ એન્ડ સાયકોટ્રોપિક સબસ્ટન્સની કલમ હેઠળ ગુનો નોંધી અને જોરિયા રાઠવા સાથે નશાના આ કારોબારમાં અન્ય કોણ કોણ સામેલ છે તે દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. ઉલ્લેખનીય છે કે નજીકના ભૂતકાળમાં જ વનસ્પતિજન્ય લીલા ગાંજાના વાવેતરના કેસમાં નામદાર કોર્ટે આરોપીને વીસ વર્ષની સખત કેદની સજા ફટકારતો હુકમ કર્યો છે. તો સમગ્ર મામલે માહિતી આપતા છોટાઉદેપુરના જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખે શું કહ્યું, આવો જોઈએ.
છોટાઉદેપુર પોલીસ નશાકારક દ્રવ્યોની સામે એક ઝુંબેશના રૂપે કામગીરી કરી રહી છે. આ કામગીરીના ભાગરૂપે એસઓજી ટીમ દ્વારા છોટાઉદેપુર પોલીસ સ્ટેશનના ઝેર ગામે જોરિયાભાઈ મથુરભાઈ રાઠવા નામના ઈસમ ગેરકાયદેસર નશાકારક દ્રવ્યોનું વાવેતર કરી રહ્યો છે એવી માહિતી મળી હતી. જેના આધારે માહિતીના આધારે એસઓજી ટીમે આરોપીને લગભગ એકતાલીસ કિલો પાંચસો ગ્રામ જેટલા ગાંજાના વાવેતરના મુદ્દામાલ સાથે પકડી પાડ્યો છે. લગભગ ચાર લાખ પંદર હજાર જેટલો મુદ્દામાલ પકડાયો છે. આરોપી વિરુદ્ધ NDPS એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરી કાર્યવાહી કરવામાં આવેલ છે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.